કે માં હું એમ નથી કેતો આ તમારા કેટલા વર્ષ તાકે એસી તાકે એસી વાળા સુટા છેડા મારે લેવા છે તે મારે સુટા છેડા લેવા તારા દાદા એ મને નહીં જામે નહીં જામે ને નહીં જામે કે પણ એસી કાઢી નાખ્યા ને હજી નહીં જામ નથી મારે એની ભેગું રહેવું કે ના પાડીને મને સુટા છેડા નો કેસ કર દે કે પણ માડી પણ પણ ન હવા ન નથી થાવાનો મેં તારા દાદાની સહી લઈ લીધી છે એને ખબર વગે નહીં એ નાના ભેગા રહે છે હું મોટા ભેગી રહી પણ મારે એની ભેગું નથી રહેવું કે પણ માં તમને તકલીફ શું છે તકલીફ બીજી કઈ નથી એને જે મને કહેવું હોય ને એ બધું કહી દે અને પછી હું બોલવાનું સારું કરું ને તો એ કાન લી ઓલું સાંભળવાનું મશીન કાઢ નાખે જિંદગી આ છે મારા વાલા કોક શું બોલે ને એ બહુ ન સાંભળવું આપણે કેવું જીવવું એ નિર્ણય આપણે કરવાનો હોય છે ભલા માના નેનો લઈને ભાઈ ઊભા થા ગાડી ખરાબ થઈને એનો એટલે મદદ માંગવા બધાને ઉષાહાર કરતા હતા એમાં એક ભાઈ બી લઈને નીકળ્યો સારા માણસ એટલે ઊભી રાખી બોલો ભાઈ કેમ ગાડી ખરાબ થઈ ગઈ કાંઈ વાંધો નહીં મારી ગાડી પાછળ બાંધી ગયો ગાડી ગાડીવાળો નેનો વાળો કે ભાઈ તમારી ગાડી પાછળ મારે કેમ બાંધવી ક્યાં બીએમડબલ્યુ ક્યાં નેનો કે ભાઈ એવું ન હોય બધું સરખું જ હોય બધી ગાડીઓ કે એ નહીં સ્પીડ આની પાછળ મારે નેનો રાખવી કેમ આ તમારે આ ટોપમાં પોગે તો એકસો વીસે જાય કે ભાઈ હું ધીરે ધીરે ચલાવીશ થોડાક સુધી છે ને ક્યાં આપણે પંદર વીસ કિલોમીટર જવું છે આગળ હું ધીમે ચલાવીશ પણ અહીંયા અત્યારે કોઈ બીજું તમને નહીં લે તમને મદદ નહીં કરે એમ કે મારી પાછળ ગાડી બાંધી ગયો અને સતાય તમને એમ લાગે કે સ્પીડ વધી ગઈ તો તમે ડીપર મારજો એટલે હું ધીમો પડી જાય ધ્યાન દેજો વાત કારણ કે આ તકલીફ બીજી શું થાય કારણ કે પાછળ મોટું સ્ક્રીન મને જોવા હાટ કરતા તમે ન્યા જોવો એટલે મને શું થાય કે મારી સામે ધ્યાન ન હોય મને એમ થાય કે હું નહીં ગમતો હોઉં આ લોકોને કારણ કે પાછળ મોટું સ્ક્રીન છે એટલે એમાં મોટો દેખાવ ને એટલે તમે ક્યાં જોતા હોવ એ કરતા હોય તે પાછા કેમેરો ચાલુમાં તમારી ઉપર આવે તો આપણું સતત ધ્યાન રહે કે આપણે બધા એ શીખ નહીં ત્યાં એટલે આવું બધું થતું હોય એટલે બને ત્યાં સુધી મારી સામે લાઈવમાં જોજો બાકી સ્ક્રીનમાં તો તમે ગમે ત્યારે જોઈ શકશો મારી કોઈ વેલ્યુ નથી હોટલ એ ઉભા રહ્યો એટલે વીસ વીસ રૂપિયામાં રેકડીમાં મળીએ એમ હા અમારે શિવરાત્રી ના મેળામાં એક જણા કેસેટ વેચતો હતો સીડી કેસેટ પાછો બોલતો જતો તો બે કીર્તિદાન માં મફત કીર્તિદાન ભાઈ મને કીધું મને કે જોયું મામા મારી બે કેસેટ માં તમે મફત મેં કીધું મફત લેવા હાટું તારી બે લે બોલ આવું છે મારો જીગરજાન છે મને એમ હતું કઈ અવડું મોટું છે એટલે લગભગ ભેગા કરશે શંકરભાઈ ઓલો ભાઈ ક્યાં ગયો ધમો ભાઈ આ શંકરભાઈ ધમો ભાઈ બે એવા ભાઈબંધ છે ને ઊંઝામાં ખરેખર આમાં કોણ સુદામાન કોણ કૃષ્ણ એ મને ખબર નથી પણ કૃષ્ણ સુદામા જેવી જોડ છે આનંદ કરો વાત ક્યાં આવતી હતી નેનો એ નેનો ગાડી બીએમડબલ્યુ ની પાછળ બાંધી હવે બીએમડબલ્યુ હતું ને એ લોટકા માણસ નું હતું એ બરોબર ધીરે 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 આ નેનો ને લીધે લીધે જાતા હતા એમાં એક મર્સિડીઝ વાળા એની સાઈડ કાપી હવે આ જે બીએમડબલ્યુ વાળા હતા ને એને પેલેથી એવું કોઈ સાઈડ કાપે એ ગમે નહીં

બીએમડબલ્યુ ને મર્સિડીઝ એકસો ને એસી એસી માં જાય છે એટલે સાહેબ કે સહજ છે મોંઘી ગાડીઓ છે કોઈ નીકળે પછી બહુ આવું નહીં જોયા કરવાનું કોઈ જવા દેવાના પછી કેટલુંક આપણે ધ્યાન રાખવાનું કે સાહેબ ઈ મને તકલીફ નથી તો તાકે એની બેયની વચ્ચે નેનો સાઈડ કાપવા ડીપર મારે એટલે ઘણીવાર આવું થઈ જાય આપણે કોને લીધે ચાલીએ છીએ આપણને કોણ લીધે જાય છે એ કોઈ અસ્તિત્વ નક્કી કરતું હોય છે ક્યાંક ક્યાં ક્યાંક આપણી લીંગ લગા લાગેલી છે જ આપણે આપણા જીવનની શરૂઆત કરી છે ત્યારે કોઈને આપણે લક્ષ બનાવ્યા છે સદ્ગુરુ બનાવ્યા છે કે આ વ્યક્તિ જેવું મારે બનવું છે અરે છોડો તમે તમારા બૂટની આમ આમ દોરી બાંધતા હો ને ત્યારે પહેલી વાર કોઈક દોરી બાંધતા ને જોયો છે ને તમારા મગજમાં આવતો જ હશે તમે તમારું શર્ટના બટન ફિટ કરતા હો ત્યારે તમે કોઈ એવા એવી સ્ટાઈલ થી કોઈ શર્ટના બટન ફિટ કરતો એ તમને મગજમાં આવશે જ એટલું નહીં તમે તમારા ઘરે જમવા બેસો એમાંય કોઈકની કહેવાય અદા તો ક્યાંક હશે જ ગમે એટલું પ્લેન ફાસ આવતું હોય પણ ગમે નક્કી જ કરી લેવાનું કે એ કોઈ પણ રનવે ઉપરથી જ ઉડ્યું છે રનવે હોય ટૂંકા પણ જો ઉડાન આપી દે ને પછી એનો અંત નથી આવતો સાહેબ એમ આપણું ઘરનું આંગણું તો બહુ ટૂંકું હોય છે પણ માવતરના સંસ્કાર આપણને એવડી ઉડાન આપી દે છે ને કે પછી આકાશ આપણને નાનું દેખાતું હોય છે ભલામાં એટલે સંસ્કારની જરૂર ભાવની જરૂર એટલે કવિ કાગ લખે છે कंहिं मथे आया छो ਤੇਰਾ ਆਂਗਣਿਆ ਇਹ ਫਸੀ ਨੇ ਜੇ ਕੋਈ ਆਵੇ ਇਹਨੇ ਆਵਕਾਰੋ ਕਾਟ ਦੇ ਕਰ ਛੋੜੋ ਇਹਨਾ ਆਂਗਣਾ ਦੇ ਰੇ ਤੀ ਕਾਗ ਕਾਬਾ ਕਬੀ ਕਾਗ ਗੁਲਾ ਭਾਇਆ ਕਾਗ ਗੁਜਰਾਤਨਾ ਪ੍ਰਥਮ ਪਦਮ ਸ੍ਰੀ જેને ગાંધી બાપુ ને કવિતાઓ સંભળાવેલી ટાગોરજી ને કવિતા સંભળાવેલી પૂછી કોઈ આવે આવકારો મીઠો આપજે અને પાછા ઈ એવું લખે કે જેના આંગણિયા હોય જાજા ઉતપાત ઉત્પાદો એના આંગણા જેને આંગણે માન ન મળતું હોય જેને આંગણે અતિથિ નો રોટલો ન થતો હોય સાહેબ એને આંગણે લક્ષ્મી નો વાસ નથી થતો આ બધું કોણ કરે આ દાન કોણ આપી કે

હરે રે રખો પાછે આમ ના રે હરે રે રખો પાછે